નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોરડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયની અંદર આવનારી દ્વિતીય સામયિક પરીક્ષા જાન્યુઆરી મંથની અંદર, બરોબર, એન્ડના અંદર આવશે. ધોરણ દસ વિષય ગણિત, ટોટલ એંસી માર્ક્સ અને સંપૂર્ણ નવો સિલેબસ અને સંપૂર્ણ નવા સિલેબસ પ્રમાણેનું આઈએમપી પ્રશ્નપત્ર, બરોબર, નવા માળખા મુજબ બોર્ડની નવી પેપર સ્ટાઇલ પ્રમાણે, જેથી કરીને આ પેપર તમારે આવનારી બોર્ડની પરીક્ષાની અંદર પણ ઉપયોગી બની શકે છે. ચાલો, તો આપણે વિભાગ એ ચોવીસ ગુણનો છે, તો આપણે વિભાગ એથી શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, પહેલો સવાલ આપેલો છે આપણને કે વાય બરાબર x square b x plus સીનો આલેખ દોરતા ઉપરની તરફ ખુલ્લો વક્ર મળે છે તો શું મળે? વિદ્યાર્થી મિત્રો, ઉપરની તરફ ખુલ્લો હોય એટલે એક્સ વર્ગનો જે સહગુણક હોય ને હંમેશા ધન હોય, એટલે કે શૂન્ય કરતાં મોટો હોય, એટલે કે ઓપ્શન નંબર આવશે સી, બરોબર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જો એક વાત કરવામાં આવે તો તમામ પેપરનું જે સોલ્યુશન જે છે, આપણે જે પેપર આ સોલ્વ કરીએ છીએ એનું તમામ બી, સી, ડી અને સેક્શન એનું જે સંપૂર્ણ જે સોલ્યુશન છે એ પણ તમને મળી શકે છે. તો બે મિનિટ માટે ખાસ જે વિદ્યાર્થી મિત્રો નવા છે તે ધ્યાન આપશે અને આપણી ચેનલ લાઇક કરશે, શેર કરશે અને સબસ્ક્રાઇબ કરશે. સૌપ્રથમ તો તમને એ માહિતી આપવાની કે ધોરણ નવ અને દસના ગણિત વિજ્ઞાનના સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબ તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર આપણી એપ્લિકેશનની અંદર અવેલેબલ છે. બોર્ડની પરીક્ષા માટેના આઈએમપી પ્રશ્નપત્રો, નેવું પ્લસ પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન પ્લસ નવો હેતુ પ્રેક્ટિસ પેપર પણ આપણી એપ્લિકેશનની અંદરથી ઉપલબ્ધ છે. ત્યારબાદ આપણે જે પેપર સોલ્વ કરીએ છીએ તો એવા તો ત્રીસ પ્લસ પ્રશ્નપત્રો છે દરેક વિષયની અંદર, બરોબર. દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો અને સંપૂર્ણ સોલ્યુશન સાથે અને નવા માળખા મુજબ એ પણ આપણી એપ્લિકેશનની અંદર મળી રહેશે. ક્યાં છે તો હવે આમની ચર્ચા પણ આપણે કરી લઈએ તો કે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોર નામની એપ્લિકેશન પ્લે સ્ટોર હોય છે, એની અંદર જઈ તમારે સર્ચ કરવાનું છે Ved Digital Education. આ પ્રકારનો એક સિમ્બોલ આવશે, આઇકોન આવશે, ડાઉનલોડ કરો એપ્લિકેશન, ઇન્સ્ટોલ કરો, ઓપન કરી મોબાઈલ નંબર નાખી રજિસ્ટ્રેશન કરશો. તમારી સામે જે પહેલું પેજ આ છે આ પ્રમાણે ઓપન થશે. એની અંદર સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ અને દસના ગણિત વિજ્ઞાનના તમામ નવા અભ્યાસક્રમ મુજબ, બરોબર, નવ અને દસના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર પ્લસ દ્વિતીય સામયિક પરીક્ષાના ત્રીસ પ્લસ પ્રશ્નપત્રો પ્લસ બોર્ડની એક્ઝામ માટેના આઈએમપી નેવું પ્લસ પ્રશ્નપત્રો અને પ્લસ એના પ્રેક્ટિસ પેપરો, બરોબર, પેડ કોર્સની અંદર તમને મળી રહેશે. એ સિવાય ધોરણ ત્રણથી બારના વિડીયો તો ખરા જ. કોઈ પણ ધોરણ ધોરણ સિલેક્ટ કરી અને એના એના વિષયની અંદર તમે જશો એટલે તમને બધી માહિતી ત્યાંથી કલેક્ટ થઈ જશે. તો ખાસ જે વિદ્યાર્થી મિત્રો નવા છે તે આપણી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચાલો let's start. આપણે હતા ત્યાં પાછા આવી જઈએ. વિકલ્પ નંબર બે આપણે જોઈએ. નીચેનામાંથી કયું સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી? વિદ્યાર્થી મિત્રો, આનો મતલબ એવો થાય છે કે આપણે એને શું આપવું પડે, વન બાય વન ઓપ્શન લઈ અને ચેક કરવું પડશે કે ભાઈ કોની બે ઘાત વધે છે અને કોની બે ઘાત વધતી નથી, બરોબર. નથીનું કીધું છે એટલે આમાંથી એક ઓપ્શન એવો છે કે જેની બે ઘાત વધતી નથી. ચાલો, અહીંથી શરૂઆત કરીએ. જો આ બેને પહેલાં અંદર ગુણવો નથી, પહેલાં આપણે નિત્યસમ મૂકી દઈએ, એક્સનો square minus two x plus one, અને બધા સાથે બે ગુણાય એટલે ટુ એક્સનો સ્ક્વેર ચાર એક્સ પ્લસ વન. તો ચાર એક્સનો સ્ક્વેર છે અને ટુ એક્સનો સ્ક્વેર, એટલે બે એક્સનો સ્ક્વેર તો વધવાના છે, એટલે ઓપ્શન નંબર એ નથી. અને અહીંયા તો આ સામે જાય એટલે પ્લસ થવાના છે, એટલે એક્સ સ્ક્વેર રહેવાનું છે, એટલે એ જવાબ નથી. અહીંયા આવીએ તો અહીંયા થશે ટુ એક્સનો સ્ક્વેર પ્લસ બે વર્ગમૂળ છ એક્સ, નિત્ય સમજ મૂકું છું ભાઈ, પ્લસ ત્રણ પ્લસ એક્સનો સ્ક્વેર બરાબર ત્રણ એક્સનો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ. અહીંયા થોડુંક મને તકલીફ પડે છે એવું લાગે. જો એક્સ વર્ગ પ્લસ ટુ એક્સ વર્ગ થ્રી એક્સ સ્ક્વેર સામે જ્યાં ઉડી ગયા લ્યો, તો એનો મતલબ કે ઓપ્શન નંબર સી દ્વિઘાત સમીકરણ નથી, બરોબર. અહીંયા એક્સની ચાર ઉડતી હશે, સાદુરૂપ આપીને ચેક કરી લેવાનું, બરોબર છે. ચાલો, ઉગમ બિંદુ કેન્દ્ર હોય તેવા વર્તુળના વ્યાસનું અંત્ય બિંદુ ત્રણ બે છે, તો વ્યાસના બીજા અંત્ય બિંદુના યામ ખાલી જગ્યા મધ્ય બિંદુ હોય ને ભાઈ, વ્યાસનો કેન્દ્ર હોય, આ કેન્દ્ર હોય એ હંમેશા વ્યાસનું શું હોય? મધ્ય બિંદુ હોય, અને એનું ઉગમ બિંદુ કેન્દ્ર છે ભાઈ. એનું ઉદ્ગમ ઉગમ બિંદુ કેન્દ્ર હોય એટલે અહીંયા ઝીરો ઝીરો યામ છે અને અહીંયા ત્રણ માઇનસ બે છે, તો આને શોધવાના હોય એક્સ અને વાય, તો શું હોય? આ એનું મધ્ય બિંદુ હોય, એટલે કે ત્રણ પ્લસ એક્સ છેદમાં બે બરાબર ઝીરો થતો હોય, અને માઇનસ બે પ્લસ વાય છેદમાં બે, મધ્ય બિંદુ ચડાવું છું અને ઝીરો, એટલે આ ઝીરો થઈ ગયો એટલે વાય બે મળશે, માઇનસ સામે જશે ને એક્સ ત્રણ મળશે માઇનસમાં, એટલે માઇનસ ત્રણ અને બે જવાબ આવતો હોય ને એવો જવાબ, એટલે કે ઓપ્શન નંબર ડી. લંબચોરસ એબીસીડીના શિરોબિંદુઓ આપેલા છે તો સીના યામ શોધો. તો વિદ્યાર્થી મિત્રો તમને ખબર હોવી જોઈએ કે લંબચોરસના વિકર્ણો છે એ પરસ્પર છે એ કંઈક દુભાગે, બરોબર, એટલે કે એસીનું મધ્ય બિંદુ બરાબર બીડીનું મધ્ય બિંદુ. ચાલો એસીનું મધ્ય બિંદુ લગાવીએ, આ એસીનું મધ્ય બિંદુ રેડી. સોરી સી આમ જ નથી આપ્યો ને, એટલે સીને આપણે શું ધારી લઈએ? એક્સ અને વાય. ચાલો એના આપણે મધ્ય બિંદુ ગોતીએ, એસીનું મધ્ય બિંદુ ગોતો. ચાલો એસીનું મધ્ય બિંદુ આવું થાય, ટુ વત્તા એક્સ છેદમાં બે અને ચાર વત્તા વાય છેદમાં બે. આ કોના જેટલું હોય? બીડીના મધ્ય બિંદુ જેટલા હોય, તો કે આ બી અને ડી, આઠ ને બે દસ, દસ ભાગ્યા બે, ચાર ને નવ તેર, તેર ભાગ્યા બે, બસ સરખાવી દો. આને આની સાથે સરખાવો એટલે બે ઉડી જાય ને બે સામે ગયા એટલે એક્સ થઈ જશે આઠ, આ બે ઉડી જશે અને ચાર સામે જશે એટલે વાય થશે નવ. ચાલો આઠ અને નવ આપણા ઓપ્શનમાં ક્યાંય દેખાય છે? તો કે હા, ઓપ્શન નંબર ડી. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી નેવું છે, એચ નો, બરોબર. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી નેવું છે, એ ત્રીસ છે, બીસી વીસ હોય તો એ બી અને એસી, એટલે આપણે નવમા પાઠમાં જવાનું થાય હો ભાઈ. હા ચાલો અહીંયા બી આપણે કહી દઈએ એ બી સી અને એ ત્રીસ, અહીંયા એ ત્રીસ કહું, બરોબર, અહીંયા સી કહું. ચાલો હવે આપણે જો એટલી ખબર હોવી જોઈએ ભાઈ, એ બી સી કેટલું આપ્યું છે આપણને? વીસ આપ્યું છે. કોઈ એક ગોતી લે, બીજું સીધું મળશે આગળ. હો કામ કઈ રીતે ખબર? આપણે છે ને કામ કરીએ, ત્રીસ અંશનો જે ખૂણો છે ને, આપણે એને ત્રીસ કીધો છે ને, કાંઈ વાંધો નહીં. સામેની બાજુ આપી છે, પાસેની બાજુ આપણે ગોતી લઈએ એટલે ટેન મૂકીએ એટલે બીસી મળે, એ બી મળશે આપણને, એ બી માગેલું છે, બરોબર. એટલે ટેન ત્રીસ એટલે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ બરાબર. સામે કેટલા છે તો કે વીસ, અને પાસે આપણે ગોતીએ છીએ એ બી, એ બી આમ જાય ને વર્ગમૂળ ત્રણ આમ જાય એટલે વીસ વર્ગમૂળ ત્રણ એ બી મળશે. તો વીસ વર્ગમૂળ ત્રણ ક્યાંથી શરૂ થાય છે? અહીંથી શરૂ થાય છે. મતલબ કે ભાઈ એસી ચાલીસ જ હોય, ફાઇનલ થઈ ગયું. કારણ કે ત્રીસ અંશની સામેની બાજુનું માપ કર્ણ કરતાં કેવું હોય? અડધ અડધું હોય, એટલે કર્ણ ડબલ થયો, એટલે ઓપ્શન આવશે એ. એક વર્તુળનો ચાપ છે, કેન્દ્ર આગળ કાટખૂણો આંતરે છે, તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ કેટલું થાય ભાઈ? જો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ થાય પાય આર સ્ક્વેર થીટાના છેદમાં ત્રણસો સાઠ. હવે એવું કીધું છે કે વર્તુળનું કેન્દ્ર આગળ નેવું અંશનો ખૂણો થીટા નેવું છે, છેદમાં ત્રણસો સાઠ છે, તો આ ઉડી જશે એટલે ચાર આવશે, એટલે pi r square by four. ચાલો છ વિકલ્પ પછી પતે, પછી આવે છ ખાલી જગ્યા આવે. શું આવે? ખાલી જગ્યા. બે ધન પૂર્ણાંકો પંદર અને ચાલીસ માટે ગુસ્સા પંદર ચાલીસ ગુણ્યા લસા પંદર ચાલીસ બરાબર ત્રીસ ગુણ્યા એક્સ, તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, લસા ગુણ્યા ગુસ્સા બરાબર શું થાય? તો કે બે સંખ્યાનો ગુણાકાર થાય, બરોબર. એમાં કોઈ મિસ્ટેક લાગે છે? ના ભાઈ ના. ચાલો ગુસ્સા ગોતીએ પંદરનો ત્રણ પંચા આઠ પંચા એટલે પાંચ આવશે. લસા ગોતીએ એટલે ત્રણ ગુણ્યા પાંચ અને બેનો વર્ગ બેની ત્રણ ગુણ્યા પાંચ થાય ને, આઠ પંચા ચાલીસ એટલે તો એનો આવશે બેની ત્રણ ગુણ્યા આઠ પંચા ચાલીસ તેરી એકસો ને વીસ આવશે. એનો મતલબ એવો થાય કે અહીંયા એક્સની જગ્યાએ શું હોવું જોઈએ હવે? તો કે ચાલીસ ચાલીસ હોવા જોઈએ ભાઈ. ઓપ્શનમાં ક્યાંય આપેલા નથી આપણને, બરોબર. કારણ કે લસ્સા ગુણ્યા ગુસ્સા બરાબર બંને સંખ્યા થાય છે, એટલે કે પંદર ગુણ્યા ચાલીસ કેટલા થાય? તો કે પંદર ગુણ્યા ચાલીસ કરો એટલે છસો થાય. તો ત્રીસ સાથે કોને ગુણવાના? ઓકે વીસને ગુણવાના થાય. Okay, answer is clear. કેટલો આવશે? વીસ, બરોબર. બે સંખ્યાનો સરવાળો ત્રેવીસના છેદમાં બે, તફાવત સાતના છેદમાં બે, તો સંખ્યા પૈકી નાની સંખ્યા કઈ હશે ભાઈ? તો આપને કેમ ખબર પડે? બે સંખ્યાનો સરવાળો કરીએ, એક્સ વત્તા વાય એ છે ત્રેવીસના છેદમાં બે, બે સંખ્યાની બાદબાકી કરીએ એક્સ માઇનસ વાય એ છે સાતના છેદમાં બે, આનો સરવાળો કરીએ, વાય ઉડી ગયા, ટુ એક્સ બરાબર. આ બેની સરવાળો કરો એટલે છેદમાં બે છે, ત્રેવીસ ને સાત ત્રીસ ભાગ્યા બે, લસા લેવાઈ ગયો ને, ત્રીસ ભાગ્યા બે એટલે પંદર, એટલે એક્સ બરાબર મળે પંદરના છેદમાં બે. એક્સના અહીંયા મૂકી દે એટલે માઇનસ થશે, ત્રેવીસના છેદમાં બેમાંથી આપણે પંદરના છેદમાં બે કાઢીએ, લસા is clear છે, સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ, એટલે અહીંયા વધશે આઠ. હવે આઠના છેદમાં બે એટલે શું થાય ભાઈ? ચાર થાય ને. તો ચાર મોટા સર ચાર નાના કે પંદરના છેદમાં બે એટલે સાડા સાત થાય. તો આમાંથી નાનું કોણ છે? તો કે ચાર. તો કે નાની સંખ્યા આપણને શોધવાની કીધી છે, તો જવાબ આપણો આવશે ચાર.
દ્વિઘાત સમીકરણના બીજ ખાલી જગ્યા છે થ્રી એક્સ માઇનસ બે, ટુ એક્સ માઇનસ ત્રણ. તો તો આમાં સીધો છે, એક્સને કરતા બનાવો, બેના છેદમાં ત્રણ, ત્રણના છેદમાં બે, બરોબર? બેના છેદમાં ત્રણ ને ત્રણના છેદમાં બે. શિરોબિંદુ ધરાવતા ત્રિકોણની પરિમિતિ એટલે ત્રણેયના માપ લેવાના છે આપણે. ચાલો, જીરોનો વર્ગ, જીરોનો વર્ગ એ ઝીરો થઈ જશે, ચારનો વર્ગ સોળનું વર્ગમૂળ ચાર, એટલે એ બી બરાબર આપણને મળે છે ચાર. હવે અહીંયા આવીએ, બીસી ગોતીએ, ત્રણ મળશે અહીંથી, બીસી મળશે ત્રણનો વર્ગ નવ, નવ વર્ગ નવ, બરાબર? અને એસી ગોતીએ તો ઝીરો, ત્રણનો વર્ગ, ચારનો વર્ગ, ત્રણનો વર્ગ કેટલો થાય? નવ, ચારનો વર્ગ સોળ ને નવ પચીસનો વર્ગમૂળ પાંચમો, બરોબર? એટલે આ થશે સાત ને પાંચ બાર, બાર આન્સર આવશે ભાઈ, છે ને? હા હો ભાઈ, હોય જ ને, સવાલ જ નથી ને ભાઈ. ચાલો, દસ ટકા વધારો કરવામાં આવે તો ક્ષેત્રફળમાં ખાલી જગ્યા ટકાનો વધારો થાય ભાઈ. જો સો હોય અને વધારો કરીએ એટલે કેટલા થાય? એકસો ને દસ થાય ને સો એ મીંડા કાઢીને વર્ગ કરો, ક્ષેત્રફળ છે આનો દસનો વર્ગ હો અને અગિયારનો થાય એકસો ને એકવીસ, બાદબાકી કરી નાખો એટલો વધારો થાય, એટલે કે એકવીસ ટકા વધારો થાય. કેટલો થાય? એકવીસ ટકા. ત્યાર પછી પી ઓફ ઈ અને પી ઓફ ઈ ડેશ એટલે ઘટના અને પૂરક ઘટનાની બાદબાકી આપી છે ઝીરો પોઈન્ટ ત્રણ માઇનસની અંદર, બરોબર છે. ચાલો, P of E minus P of E dash બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ ત્રણ. તો એ બેનો સરવાળો કેટલો થાય છે? તો કે એક થાય, આપણી પાસે સૂત્ર છે એનું. ઓકે, ક્લિયર વિદ્યાર્થી મિત્રો. ચાલો, પી ઓફ ઈ માગ્યો છે એટલે સીધો જ મળશે, સરવાળો કરો ને આ ઝીરો થઈ જશે. જો એટલે આ વચ્ચે બે ગુણ્યા પી ઓફ ઈ અને એકમાંથી ઝીરો પોઈન્ટ ત્રણ જાય એટલે ઝીરો પોઈન્ટ સાત ભાંગ્યા બે થશે, એટલે ઝીરો પોઈન્ટ સાત ભાંગ્યા બે, એટલે ઓપ્શનમાં ન હોય તો જોવાનું કે ભાઈ એનો મતલબ કે કાંઈક એને કર્યું હશે હજી. તો સાતના છેદમાં દસ તો હતા ને બે આવ્યા એટલે વીસ થયા, સાતના છેદમાં વીસ આવ્યા ભાઈ, બે છેદમાં ગયા ને, એકમાંથી ઝીરો પોઈન્ટ ત્રણ ગયા. ઓકે, ઝીરો પોઈન્ટ સાત જ વધવાના છે, એ ફાઇનલ છે. બી છે એ ભાગાકારમાં ગયો, સાતના છેદમાં દસ મારે બે એટલે સાતના છેદમાં વીસ, અને સાતના છેદમાં વીસ એટલે આમાંથી કોઈ આન્સર દેખાતો નથી, મતલબ કે અહીં ડેશ પણ હોઈ શકે, બરોબર. ચાલો, ગુસ્સા આપેલો છે પિસ્તાલીસ અને એક્યાસી કેટલો થશે? તો કે પિસ્તાલીસ અને એક્યાસી એટલે પાંચ નવ એટલે ત્રણ ગુણ્યા ત્રણ અને અહીંયા નવ એટલે ત્રણની ચાર. ઓકે, બે ઘાત ઓછામાં ઓછી એટલે ત્રણનો વર્ગ એટલે નવ. સાદી રીતે ગુસ્સા શોધવાનો છે. ચૌદમો અસમય સંખ્યા છે, એમ થોડી ખબર પડે આનો આપણે શું કરવું પડે? તો કે આવી રીતના સંખ્યા આપેલી છે આપણને, તો ઓલાના ક્રમ ફેરવી નાખું સરવાળામાં છે A minus B, A plus B, A square minus B square, એટલે અહીં બે માઇનસ ત્રણ એટલે માઇનસ એક, તો માઇનસ એક તો સમય થાય ને, એટલે આ વિધાન ખોટું છે, આ વિધાન સાચું છે. નો શૂન્યનો ગુણાકાર છ થાય તો ત્રિઘાત બહુપદી આપી છે, એટલે ત્રિઘાત બહુપદી એટલે alpha into beta into gamma, બરોબર. આનું સૂત્ર આવશે વિદ્યાર્થી મિત્રો આપણી પાસે કે ભાઈ ત્રણ ત્રિઘાતવાળી હોય તો એ ત્રણેયના શૂન્યનો ગુણાકાર કરવાનો છે, કેટલો થાય છે? તો કે છ થાય છે, નહીં માઇનસ છ થાય, એનું સૂત્ર આવશે માઇનસ ડીના છેદમાં એ, બરોબર.
બહુ સમીકરણ સત્તાણું એક્સ આગલા આગલા પેપર ના નહીં નથી, સત્તાણું એક્સ અઠ્ઠાણું વાય બરાબર કેનો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા હોય તો કે ઝીરો. હા ભાઈ, અચળ પદ ન હોય ને, અચળ પદ શું હોય ન હોય ને, એટલે શું થાય, આલેખ ક્યાંથી પસાર થાય? હંમેશા ઉગમ બિંદુમાંથી પસાર થાય. અમે તમને થિયરીમાં ક્લિયર કરાવેલું છે, એટલે ખાસ ધ્યાન લેવું. એક એક વાક્યના સવાલ છે. યામ સમતલના બિંદુઓ one zero six zero six five one ફાઈવને ક્રમાનુસાર જોડવાથી કઈ આકૃતિ મળે? તો વિદ્યાર્થી મિત્રો એની અંદર તમારે શું કરવું પડશે, બધા વચ્ચેનું અંતર શોધવું જોશે ને, કે ભાઈ હું આને એ કહું, આને બી કહું, આને સી કહું, આને હું ડી કહું. ચાલો એ બી શોધીએ. એકમાંથી છ કાઢી નાખો એટલે કેટલા થાય? પાંચનો વર્ગ પચીસ, પચીસનો વર્ગમૂળ પાંચ, એટલે એ બી પાંચ. ઓકે ચાલો રહેવા દઈએ. બીસી છમાંથી છ જીરો, પચીસનો વર્ગ બીસી આવશે એ પણ પાંચ. સીડી છમાંથી એક પાંચ, પાંચમાં પાંચ જીરો, એમાંય પાંચ. એડી વન વન જીરો પાંચ, એમાંય પાંચ. ઓકે, બધી બાજુના અંતર સમાન, એનો મતલબ શું મળે? ચોરસ મળે. શું મળે ભાઈ? ચોરસ. આઠ અવલોકનોનો મધ્યક એક્સ છે વિદ્યાર્થી મિત્રો. જો મધ્યક એક્સ કેટલા અવલોકનો છે? આઠ અવલોકન છે. એનો મધ્યક એક્સ બાર, એટલે કે એક્સ આપ્યો છે, આપણે એક્સ કરીએ, એનો સરવાળો આપણી પાસે છે નહીં, રહેવા દઈએ. જો એક અવલોકન વાયને રદ કરવામાં આવે તો નવો મધ્યક કેટલો મળે? તો જે મધ્યક છે ને ભાઈ આઠ અવલોકનનો, એમાં શું કરવાનો છે? એક અવલોકન વાયને રદ કરી નાખવાનું, એટલે એમાંથી આઠ અવલોકનમાંથી એક અવલોકન ગયું, બરોબર છે. એટલે જે મધ્યક હતો એમાંથી વાયને શું કરવાનો? રદ કરવાનો. શું કરવાનો? વાયને કાઢી નાખવાનો, બરોબર છે. તો એક અવલોકન કાઢી નાખીએ સરવાળામાંથી, સોરી મધ્યકમાંથી, બરોબર. અને પછી શું કરવાનો? ભાંગ્યા આઠ કરીએ, સોરી એક અવલોકન નીકળી ગયું એટલે ભાંગ્યા શું કરીએ? સાત, એટલે તમને નવો મધ્યક મળશે. ચોક્કસ ઘટનાની સંભાવના એક. સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે ને લાલનો ગુલામ મળવાની સંભાવના કેટલી? લાલ રંગ નથી કીધું, લાલનો એક જ હોય, એકના છેદમાં બાવન. જોડકા લઈએ, મસ્ત જોડકા છે. ચાલો વાય વાય ઉડી જશે, ટુ એક્સ બરાબર છત્રીસ એટલે એક્સ બરાબર અઢાર, અઢાર મૂકીએ એટલે ઓકે બી ઓપ્શન આવશે ભાઈ. આ ઉડી જાય ત્રીસ પંદર, પંદર વાળો ઓપ્શન સી આવશે. ચાલો એક્સ આઈ ચારસો પચાસ અને એન વીસ છે, એટલે ટૂંકમાં ચારસો પચાસ ભાગ્યા વીસ કરીએ એટલે મીંડું મીંડું જશે, પિસ્તાલીસના અડધા સાડા બાવીસ થાય. Okay option C. સાતસો વીસ ભાગ્યા અઢાર કરીએ, અઢાર ચોક બોતેર ને એક મીંડું એટલે ચાર, એટલે ચાલીસ થાય, એટલે ઓપ્શન એ. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ત્યારબાદ આપણે વાત કરીએ શિક્ષણ સેક્શન બીની અંદર તો ટૂંક જવાબી સવાલો છે, બબે ગુણના નાના નાના મસ્ત મજાના દાખલાઓ છે, મોસ્ટ ઓફ ચોપડીના દાખલાઓ છે. કોઈ પણ નવ કરવાના છે, પણ એની જગ્યાએ તમારે કેટલા કરવાના વિદ્યાર્થી મિત્રો? હંમેશા પ્લસ જ કરવાના, હંમેશા પ્લસ જ કરવાના, એટલે કે દસ તો કરવાના ઓછામાં ઓછા, દસ અગિયાર તો, કારણ કે એની અંદર જો શું હોય, એક તો સમાંતર શ્રેણી હોય પ્લસ આંકડાશાસ્ત્ર હોય, બરોબર? ત્રણ ચાર દાખલા તો ખાલી એ થઈ જાય. અને સંભાવના હોય, અને સંભાવના હોય એટલે કેવી મજા આવે, બરોબર? અને ખાસ વિદ્યાર્થી મિત્રો, તમને સેક્શન ડીનું મારે ખાસ કહેવાનું કે સેક્શન ડીની અંદર હાલની તકે આપણે બોર્ડની અંદર તમારે એક પ્રમેય તો ફરજિયાત આવશે જ, એટલે ખાસ તૈયારી કરીને જવું. એ સિવાય સંભાવના છે, પાઠ નંબર ત્રણ છે અને ઘનફળ અને પૃષ્ઠફળના સૂત્રો આવડે એટલે તમને આવડી જશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ પેપરની અંદર તમે આપણે જે સેક્શન બી, સી અને જે ડી છે, બરોબર, એનું સંપૂર્ણ સોલ્યુશન છે તમને ક્યાંથી મળી રહેવાનું છે? તો કે જે આપણે આગળ આગળ ચર્ચા કરી એ પ્રમાણે આપણી એપ્લિકેશનની અંદરથી તમને section A, B, C, D બધાના સંપૂર્ણ જે સોલ્યુશન છે એના આન્સરો તમને મળી રહેશે. ધન્યવાદ.